ડીસા હાઈવે પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બન્યા બેફામ. જુના ડીસા વાસણા રોડ પર ડમ્પરે ટક્કર મારતા છકડામાં બેઠેલ એક યુવકનું મોત. ડીસાનું વહીવટીતંત્ર રેતી ભરીને દોડતા વાહન ચાલકો સામે પડ્યું ઘૂંટણીએ. ડીસાના જૂના ડીસાથી વાસણા જવાના રોડ પર બેફામ રીતે દોડતા ડમ્પર અને છકડો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં છકડો પલટી ખાઈ જતા રિક્ષામાં બેઠેલા એક યુવકનું ઘટના સ્થળે મોત થતાં અરેરાટી પ્રસરી જવા પામી હતી, જ્યારે છકડામાં સાથે બેઠેલા એક યુવકને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખસેડ્યો હતો. ડીસા તાલુકામાં અકસ્માતની ઘટનાઓ રોજ રોજ બની રહી છે, જેમાં આજે વધુ એક અકસ્માતમાં એક વ્યક્તિનું મોત, જ્યારે એકને ઈજા થઈ હતી. બનાવની વિગત એવી છે કે ડીસાના જૂના ડીસાથી વાસણા અને છત્રાલા ખાતે આવેલી બનાસ નદીમાંથી રેતી ભરીને બેફામ દોડતા ડમ્પર ચાલકે વાસણા રોડ પાસે સામેથી આવી રહેલી છકડો રિક્ષાને ધડાકાભેર ટક્કર મારી હતી, જેથી છકડો રિક્ષા પલટી ખાઈ જતા તેમાં બેઠેલ બંને યુવકો રોડ પર પટકાયા હતા. ટક્કર મારીને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જેમાં છકડામાં બેઠેલા વિપુલ નટવરભાઈ પટણી રહે શિયોરીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે સાથે બેઠેલા પ્રકાશ બીજલભાઈ પટનીને ગંભીર ઇજાઓ થતાં 108 ઇમરજન્સી વાન મારફતે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો, જ્યારે મૃતક વિપુલ પટનીના મૃતદેહને પણ પીએમ અર્થે ડીસા લવાયો હતો. ઘટનાની જાણ થતાં ડીસા તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી પંચનામું સહિતની કામગીરી કરી ફરાર થયેલા ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા કેટલાય સમયથી બનાસ નદીમાં રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ બની ગયા હોય વારંવાર અકસ્માતો સર્જી રહ્યા છે. વહીવટી તંત્રના અધિકારીઓ રેતી ભરીને દોડતા વાહન ચાલકો સામે ઘૂંટણીએ પડી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ખાણ ખનીજ વિભાગ, મામલતદારો સ્થાનિક પોલીસની ચૂપકીથી પણ શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે. સ્થાનિકો દ્વારા રેતી ભરીને દોડતા વાહન ચાલકો પાસેથી વહીવટી તંત્રના અધિકારીઓ હપ્તા લેતા હોવાના પણ આક્ષેપો લગાવી રહ્યા છે.